આજરોજ સાંજે 5 વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણામાં 10,000થી વધુ શ્વાન હોવાનો આંકડો. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા 105 શ્વાનનું ખસીકરણ કરી મુક્ત કરાયા. મહેસાણા શહેરના વિવિધ વિસ્તારોમાં રખડતા શ્વાન પકડવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા એજન્સી રાહે હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં આશરે 150થી વધારે શ્વાનો પકડીને પાંજરે પૂરવામાં આવ્યા છે, જ્યારે તેના અંદાજે 100થી વધુ શ્વાનોની સર્જરી, ખસીકરણ કરી તેના વિસ્તારોમાં મુક્ત કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. શહેરમાં રખડતા શ્વાન પકડવા માટે એજન્સીની બે ગાડીઓ શરૂ કરવામાં આવી છે. શહેરમાં અંદાજે 10,000 કરતાં વધુ શ્વાનો હોવાનો આંકડો. મહેસાણા મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં જાહેર રસ્તાઓ પર શ્વાનો પકડવાનો ભોગ રાહદારીઓ અને દેવર્ષી જતા વકીલો, શાળાએ જતા બાળકો, બજારમાં ખરીદી કરતા મહિલાઓ, વાહન ચાલકોને વગેરે શ્વાન કરડવાને લીધે ભોગગ્રસ્ત લોકોને હડકવા વિરોધ રસી લેવી જરૂર પડતી હોય છે. જ્યારે મ્યુનિસિપલ તંત્ર દ્વારા ટેન્ડર બહાર પાડી એજન્સી રાહે રખડતા શ્વાનો પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકા નિયત એજન્સીના ભૂતપૂર્વ સૈનિક વેલફેર સંસ્થામાં માણસોની અલગ અલગ ટીમો બનાવી આ કામગીરી કરવામાં આવી હતી. જુદા જુદા વિસ્તારોમાં મોડી રાત્રે શહેરની સોસાયટીઓમાં સૂતેલા શ્વાનો પર રંગ છાંટીને સર્વે કરવામાં પણ આવ્યો હતો.